ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું. સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. એ વન ગ્રેડમાં સુરતી લાલાઓએ ટોપ ગિયરમાં. બાર બાદ ધોરણ દસમાં પણ રાજ્યમાં સૌથી વધુ સુરતના.
જી સર, આપનું નામ?
Mahesh Ramani, Managing Director, Ashadeep Group of Schools.
દસમા ધોરણનું પરિણામ આવ્યું છે, કેવું, શું કહેશો, કેવું હતું?
પરિણામ વિશે વાત કરું તો એક મિરેકલ રિઝલ્ટ કહી શકે કે એક જ સંસ્થાની અંદર ત્રણસો પચાસ કરતા વધારે એવન ગ્રેડ અત્યારે આવ્યા છે અને હજી પરિણામ જોવાનું ચાલુ છે. તો પરિણામના એવન ગ્રેડમાં હજી પણ ઉત્તરોત્તર વધારો થઈ શકશે અને આ રિઝલ્ટ લાવવા માટે જે શિક્ષકોએ મહેનત કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની મહેનતના કારણે જ આવું મિરેકલ રિઝલ્ટ પોસિબલ છે.
કેટલું સ્કૂલ તરફથી સપોર્ટ હતો?
સ્કૂલ તરફથી સપોર્ટની વાત કરવા જઈએ તો લગભગ અમારા કોઈ પેરેન્ટ્સ ક્યારેય એવું ન કહી શકે કે અમારા બાળક પાછળ મહેનત નથી થઈ, કેમ કે અમે બાળકો પાછળ દિવસ રાત મહેનત કરીએ છીએ અને જે મહેનત કરીએ છીએ એ પરિણામ બતાવે છે કે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ બાળકો પાછળ કેટલી મહેનત.
કેટલા આશરે વિદ્યાર્થીઓ છે એ વન ગ્રેડ આખા રાજ્ય આશાદીપ સ્કૂલ?
આશાદીપની વાત કરવા જોઈએ તો ત્રણસો પચાસ કરતા વધારે એવન ગ્રેડ અત્યારે આવી ચૂક્યા છે અને રિઝલ્ટ જોવાનું હજી ચાલુ છે, એટલે આ આંકડામાં હજી વધારો થઈ શકશે.
બોલવાનું જ છે મારે.
જી, તમારું નામ?
મારું નામ હિરપરા મેં હિતેશભાઈ અને મારે છન્નું પોઈન્ટ છાસઠ પર્સન્ટ આવ્યા છે દસમામાં, જે ખૂબ જ સરસ સિદ્ધિ ગણી શકાય. પરંતુ તેમાં મારા શિક્ષકો અને વાલીઓનો પણ ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. શિક્ષકોના અથાગ પરિશ્રમ અને મારા પરિશ્રમને કારણે જ શક્ય બન્યું છે. રાત્રે પણ ખૂબ મહેનત કરી જાગી જાગીને અને સંપૂર્ણ દિવસ દરમિયાન પણ પેપર સોલ્વ કર્યા. જેટલા પેપર મળ્યા તેના એમસીક્યુ અને એમસીક્યુ સોલ્વ કરવા પર વધારે ભાર મૂકેલો, કારણ કે આ વર્ષની પેપર સ્ટાઇલ એ પ્રમાણેની હતી અને ખૂબ જ સારું પરિણામ મળ્યું છે.
દરરોજ કેટલા કલાક અભ્યાસ કરતા હતા?
દરરોજ છ થી સાત કલાકનો અભ્યાસ છે.
હવે આગળ શું કરવું છે?
હવે સાયન્સ સ્ટ્રીમમાં કોમ્પ્યુટર સાયન્સ લેવાની વિચારધારા છે અને સાયન્સમાં એડમિશન લીધું.
સ્કૂલ તરફથી કેવો સપોર્ટ હતો?
સ્કૂલ તરફથી ખૂબ જ સપોર્ટ મળ્યો કહી શકાય, કારણ કે શિક્ષકો ખૂબ સારા હતા. અમે ગમે ત્યારે ડાઉટ પૂછીએ, કંઈ ડાઉટ કંઈ રાખતા નતા અને તરત જવાબ આપે. સાંજે છ વાગે પણ પૂછ્યું હોય તો પણ જવાબ આપે, ગમે સમયે જવાબ આપતા હતા. એ લોકોનો ફૂલ એક્સેસ મળ્યો.
જી, તમારું નામ?
પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ.
દસમા ધોરણમાં કેટલા ટકા આવ્યા છે?
દસમા ધોરણમાં ચોરાણું પોઈન્ટ ત્યાસી, નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ.
અને પર્સન્ટાઇલ રેટ? કેવી રીતે દરરોજ અભ્યાસ કરતા હતા અને કેટલો કલાક દરરોજ અભ્યાસ કરતા?
દરરોજ બે કલાક એ સ્કૂલમાં ભણાવતા હતા એ ભણતો ને ઘરે જઈને ત્રણ બે કલાક વાંચતો.
શું આગળ તમે બનવા માંગો છો? હવે આગળ શું કરવું?
સાયન્સમાં અભ્યાસ કરવાનો.
પરિવાર તથા સ્કૂલ તરફથી કેવો સપોર્ટ હતો?
સપોર્ટ સારો મળે છે મમ્મી પપ્પા પાસેથી, ટીચર પાસે.
પપ્પા તમારે શું કરે છે?
પપ્પા કાપડની મિલમાં જાય છે, મમ્મી સ્કૂલમાં પ્યુન તરીકે છે.
મમ્મી? બીજા વિદ્યાર્થીઓને શું કહેશો?
બીજા વિદ્યાર્થીઓને શું કહું?